જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે ભણવાનું છે ધોરણ 10ની અંદર પ્રકરણ 1, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. તો વાસ્તવિક સંખ્યાઓ સમજતા પહેલા આપણે દરેક સંખ્યાઓ અગાઉની છે એ સમજવી પડે. તો કોઈ પણ સંખ્યા છે એની શરૂઆત આપણે પ્રાકૃતિક સંખ્યાથી કરીએ. તો પ્રાકૃતિક સંખ્યાની અંદર કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો પ્રાકૃતિક સંખ્યા છે તો એની અંદર આપણે જોઈએ તો પ્રકૃતિ કંઈક શબ્દ સમાયેલો છે. તો પ્રકૃતિ એટલે કુદરતી. આપણે નાના હતા અને આપણને આપણે કોઈ દાદા કે પપ્પા આપણને પૂછે કે ઘડિયા આવડી ગયા, એકડા આવડી ગયા, તો આપણે પૂછીએ, આપણે કહીએ કે હા, તો આપણને કે બોલ, અને કુદરતી રીતે આપણા મોઢામાંથી નીકળે 1 2 3 4 5 6. એવી રીતે પ્રાકૃતિક સંખ્યા છે એની શરૂઆત 1થી થાય. તો આપણે ટૂંકમાં એવું કહી શકીએ કે જે સંખ્યાની શરૂઆત 1થી થતી હોય અને અનંત સુધી એ જતી હોય આવી તમામ સંખ્યાઓને આપણે પ્રાકૃતિક સંખ્યા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ એના પછીની સંખ્યા આવે છે પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા આપણે કોને કહીએ છીએ? તો આ પ્રાકૃતિક સંખ્યાની અંદર એવી એક સંખ્યા ઘટે છે કે જો એ સંખ્યામાં નાખી દેવામાં આવે તો એ સંખ્યા સંપૂર્ણ બની જાય, એટલે કે પૂર્ણ સંખ્યા બની જાય. તો એ સંખ્યા કઈ છે? તો કે શૂન્ય. તો આપણે એવું કહી શકાય કે જો પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો ઉમેરો કરવામાં આવે તો હવે તે પૂર્ણ સંખ્યા બની ગઈ. અહીંથી એક્ઝામની અંદર એક પ્રશ્ન એવો બની શકે કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે? તો કે હા. પ્રાકૃતિક સંખ્યા છે એમાં એક પ્રશ્ન એવો પૂછાય કે શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા છે? તો કે શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા નથી. એના પછીની એક સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યા કોને કહી શકાય? તો કે જે સંખ્યા એટલે કે પ્રાકૃતિક સંખ્યા પ્લસ પૂર્ણ સંખ્યા અને એ સંખ્યાની અંદર જો ઋણ સંખ્યા નાખવામાં આવે ઋણ સંખ્યા, શૂન્ય અને ધન સંખ્યા. એટલે કે 1થી અનંત સુધીની ધન સંખ્યા, 1થી અનંત સુધીની ઋણ સંખ્યા અને શૂન્ય, આ બધી જ સંખ્યાઓનો સમાવેશ થાય એ તમામ સંખ્યાઓને આપણે પૂર્ણાંક સંખ્યા કહીએ છીએ. હવે આપણે વાત કરીએ સંમેય સંખ્યા. તો સંમેય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને આપણે પી અને ક્યુ ના સ્વરૂપમાં લખી શકીએ, જ્યાં ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક છે. હવે આનો મતલબ શું થાય છે? ક્યુ શૂન્યેતર પૂર્ણાંક, તો શૂન્યેતરનો મતલબ થાય છે શૂન્ય સિવાયની સંખ્યા. એટલે કે ક્યુ ની જગ્યાએ છેદમાં તમે ક્યારેય પણ શૂન્ય મૂકી શકતા નથી અને પી ની જગ્યાએ તમે ગમે ત્યારે કોઈ પણ સંખ્યાને મૂકી શકો છો. જો તમે ક્યુ ની જગ્યાએ શૂન્યને મૂકશો તો જવાબ છે એ કોઈ દિવસ ચોક્કસ આવશે નહીં. જવાબ હંમેશા જ્યારે ક્યુ ની જગ્યાએ શૂન્ય મૂકવામાં આવે તો જવાબ હંમેશા ઇન્ફિનિટ આવે છે, એટલે કે જવાબ આવતો નથી. એના પછી અસંમેય સંખ્યા. તો અસંમેય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાનું આપણે વર્ગમૂળ કાઢી શકતા નથી એ તમામ સંખ્યાઓને આપણે અસંમેય સંખ્યા તરીકે ઓળખીએ છીએ. ધારો કે આપણે વર્ગમૂળમાં 4 છે, આનું આપણે વર્ગમૂળ કાઢી શકીએ 2, તો વર્ગમૂળ 4 એ અસંમેય સંખ્યા નથી, સંમેય સંખ્યા છે. પણ એવી કોઈ સંખ્યા હોય વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, વર્ગમૂળ 7, પાઈ, આ બધી જ સંખ્યાઓને આપણે અસંમેય સંખ્યા તરીકે ઓળખીએ છીએ. ફરી વખત એક રિવિઝન લઈ લઈએ કે જે સંખ્યાની શરૂઆત 1થી થાય છે એ સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. એ જ સંખ્યામાં જો શૂન્યને ઉમેરવામાં આવે તો હવે પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા બની ગઈ છે. આ જ પૂર્ણ સંખ્યામાં જો ઋણ સંખ્યા નાખવામાં આવે તો હવે એ સંખ્યા પૂર્ણાંક બની ગઈ છે. એ સંખ્યાની અંદર જો અંશ અને છેદવાળી સંખ્યા એટલે કે ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તો એવી તમામ સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવાય છે. અને જે સંખ્યાઓનું વર્ગમૂળ આપણે કાઢી શકતા નથી એ સંખ્યાઓને આપણે અસંમેય સંખ્યા કહીએ છીએ. હવે આપણું જે મેઇન પ્રકરણ છે vastavik sankhya, આ vastavik sankhya કોને કહેવાય એ સમજીએ.
તો vastavik sankhya એટલે તો કે સમય સંખ્યા વત્તા અસમય સંખ્યા. એટલે કે સમય સંખ્યા અને અસમય સંખ્યાના સરવાળાને આપણે vastavik sankhya કહીએ છીએ. પ્રાકૃતિક સંખ્યાને vastavik sankhya કહેવાય, પૂર્ણ સંખ્યાને vastavik sankhya, પૂર્ણાંક સંખ્યાને vastavik sankhya, સમય સંખ્યાને અને અસમય સંખ્યા. આ બધી જ સંખ્યાઓના સમૂહને આપણે vastavik sankhya તરીકે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાસ્તવિક સંખ્યાની જે થિયરી કહી શકાય એના વિશે વાત કરી અને હવે પછી આપણે સ્વાધ્યાય 1.1 વિશે અગાઉના આવતા પીરિયડની અંદર વાત કરીશું.